આ નવરી બજાર ફેંકું વળ્યો હો.
શું ઝોલાજી, ચમ હાથ લબા કરી કે કલો?
એટલે મારો એ તો વાત કરતો હતો કે અમારા ભાઈબંધ વળ્યા હી.
આ શું તમે તો યાર આખો દાડો અમારી કારતલીઓ કર કર કરો.
બેહો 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 ખરી
આ હું હજી જોઉં છું, પેલું મારે હેલિકોપ્ટર ઉતાર્યું પેલા સરેરામ તેમ જોઉં છું.
ચરેરામ. તે મારે હેલિકોપ્ટર તમે તમે અડાડી દો, પંખો વાળી નાખ્યો.
કાકા નીચે તો કોઈનું નહીં, મારે એકલાનું જ છે.
એટલે એ તો તમે કાઢ્યું નહીં હોય, તું સાઈડમાં મેલી તમે.
હેલિકોપ્ટર લઈને આવ્યો તો શેતરમાં ઓટો મારવા ગયો તો પેલું પાણી ભરાઈ ગયું હોય ને તે.
ઓહો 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 ઓહો.
હા, તમે ચાલ લાયા હેલિકોપ્ટર?
હું કઈ હું પોર લાવ્યો હતો, તમે ઊણ જ લાયા, હું તો પોરનું લાવેલો.
હા હા, તે હવે હા, મારે હમણાં પેલા કપા હુકાતા હતા ને તે અમે શું કર્યું ખબર હે?
ઓહો હા
તલાવ બે જણાને પકડી આમ લેતો છે અને ઉપાડી
હા હા.
હેલો, અલ્યા હા, પાંચસો રૂપિયા માજ માજ કર્યા પેલા.
અવલું કરી દીધું ખેતરમાં પાણી.
હાલ દેજે દોઢ કરોડ ને દોઢ દોઢ કરોડ હાલ દે.
એ એ આ ફેંકું વળ્યો છે, આ એક નંબરનો ફેંકું.
બસ બસ, એટલે બે મહિના વાપરે જાય બુડા.
ઓ ઠેઠ આવો
પાંચસો રૂપિયા. આવો આવો
ઓય તો વાત,
આવો
આવો. રમ
કોને કરોડોની વાતો હોય.
આવો, લમ લમ છે.
નેની નેની બેહોક લ્યા તમે
ડૂબાઈ ગયો તો હું ડૂબાઈ ગયો તો
હે, ચોકન ડૂબી જશે.
દુબઈ
એટલે તલાવ નતો ડૂબાનો, પણ ડૂબાઈ ગયો તો.
હા, આ આ પેલું દુબઈ દુબઈ ઓ
દુબઈ દુબઈ
આપણે પાણી પાઉચની ફેક્ટરી છે ને.
પોઈન્ટ બાઉ છે.
ઉવે દુબઈ.
હા, અરે આ બાદ રસ તડકો આમથી આવે.
એટલે
પાણી પાઉચની ફેક્ટરી મારે.
એટલે
આ શેઠ ભૂઈ પડ્યો,
એ એ વન વન બે આ ફેંકું, આ તમારે જેવો
શેઠ ભૂઈ પડ્યો,
ઊભો થા, ઊભો થા.
તમારે જેવો જ છે.
એ તો હું તો જાપાનથી ડૉક્ટર બોલાવું
બસ
હે, અલ્યા ભય પડ્યો એમાં.
હાલ જ. પાટો બંધવા ખાલી જાપાનથી ડૉક્ટર આવશે,
જો કેવું કર્યું હે,
ભૂઈ પડ્યો.
જાપાનથી આવશે ડૉક્ટર.
જો પેલો કોદો ના વગાડે, આ હરખો પકડે
સરખો પકડ. હા, અમે
અલ્યા ઠેઠ આ સાબુ જેટલા પૈસાનું છે
આબુ નહીં.
ચાયું. હા, ધાબુ નહીં.
આ આ તમે ઉપર લાયા ને ઉઠવાનું.
આ તો ઉડન ખટોલા.
અરે અમે હવા કરોડની તો સાયકલ લઈને આવ્યા.
હવે ચો હા
એ મેલી તો પાર્કિંગ કરી હવા કરોડની સાયકલ અમારે.
ઓ તારી કેવી હતી?
ઓવે
અને
અને તમે કોઈક પેલા હું કાલ હેલિકોપ્ટર લઈને ઉપર થઈને જતો હતો ને, તે ભેંસો ચારતા હતા, તે પેલો પંખો કોને વાળી કાઢ્યો તમારા હેલિકોપ્ટરનો?
ઓવે એ પંખો તો ઓવે એ તો વાયન વાયન હેલિકોપ્ટર વાળી ગયું, વાયન અડાડી દો એને જો આવડે હે
હે,
એ તો મને ઓછું આવડે ને તે હું નતું અડાડ્યું, પણ એ તો એ તો
આ રહ્યો,
ડા દાડી ગયો.
લેબડા ડાલા અડ્યું હોય એને હેલિકોપ્ટર.
આ રહ્યો પાયલોટ. આ બધા આ પાયલોટ જ છે.
આ રહ્યો પાયલોટ.
લઈ જાઓ.
તને હેલિકોપ્ટર હાંકતા આવડે?
હો
એ છોકરા, તો એક કામ કર, મને હેલિકોપ્ટર શીખવાડ દે.
ના, હું પાયલટ રહી જો ને.
અલ્યા કેટલા ડાલા લાગશે?
વેચ વેચવા હું વેચવાનો હું બે લાખ
બે લાખનો પાવડો, પાવડો બે લાખનો પાવડો.
એટલે
આમ આમ કીધું બહી વેચવાનો હું.
ના ના, બે લાખનો પાવડો.
આ તો રોકડી કરવા આવ્યા હોય કીધું દારૂ રૂપિયા પૈસાના
આ તમારે
એ આ
હાલો વાત કરો ને.
પેલો પેલો ડ્રાઈવર મને આલો,
વાપર પાછા આ લોકલી લોકલી કરી રહ્યો ને, પેલા કોથળામાંથી હાલ દેજો ને પૈસા.
ખબર
બે કોથળા હાલ દે.
હાલો હાલો,
કોટલો ભલે લાયા
અમે તો સાયકલ ઉપર બે કોથળા રાખીએ જ છીએ.
બે બે ત્રણ
પૈસા
બે ત્રણ કરોડ હાલ દઉં.
પૈસા.
બે ત્રણ કરોડ હાલ દે એટલે એ માગે જ નહીં. સારું
આ તમારા
બહુ પૈસા વાળા,
આ ભિખારી
પર રાત્રે વો હારે પૈસા એટલે ઢૂઢા ના કે પૈસા ના
બહુ પૈસા વાળા, કોટલા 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 પૈસા વેચે શેના લ્યા?
પૈસા ના
પૈસા બે ત્રણ કરોડ ના કીધા.
પૈસા પૈસા કરોડ એટલે ઢૂઢા ઢૂઢા થઈ ને યાર,
આમાં શેઠ કે સાચી જ વાત હોય.
ઓહ તાલી શેઠનો તમ તો
ઢૂઢા બે ત્રણ કરોડ થઈ ને તમ તો
ચમચો છે પિત્તળનો, ગહાય જ નહીં.
રહાય જ નહીં.
સ પ્રેશર ડેકલો
ડેકલો ડેકલો ડેકલો ડેકલો
બહુ અચ્છા હો, બહુ અચ્છા, બહુ અચ્છા.
હોશિયાર ને.
ઠેઠ તમે જો આ અમારા એક આ ભલે જો બહુ મોટી પાર્ટી પૈસા વાળો ના.
આ એ ફેંકું ચને, ફેંકું ચને.
અરે
બેહો દે, બેહો દે, બેહો દે, બેહો દે,
બે બે બે
જગ્યા કા
બેહો.
ખાટલો કલકત્તા
જગ્યા.
કલકત્તાના, દુબઈના, દુબઈના, કલકત્તાના ક્યાં ભેગા થયા બધા?
હમો આયા શું લઈને આયા?
પણ આ તો યાર હેલિકોપ્ટર લઈને આવ્યો છે.
પાડ પાડ હા પાડ.
પાડા ઉપર આવ્યો, દોઢ કરોડ નો પાડો હ.
આ બધેથી નોખો હેડે છે,
અમારે
હા,
નોખો નોખો વજનથી.
નોખો નો અમારે પેલી ભેંસ છે ને
પાડો.
તાર પાડો હ.
અને હેલિકોપ્ટર લઈ આવ્યું પાડ.
પાડા ઉપર
અલે આપણે આપણે પાડો નો થઈ જાય મને હવે પાડા
એવા હેલિકોપ્ટર વેલિકોપ્ટર ના રખાય.
બોલે. હેલો, પેલા ચાર પગ વાળો ઓ પાડો પાડો એ તો દોઢ પૂણા બે કરોડ.
પેલી ભે અમાર
આલદન સો કરોડ, આલદન સો કરોડ.
ચોદરો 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 રાખો ને.
હવે આલદન રાશી લે.
અમારે ભેંસ રહી ને
અને એટલે હા કાક બુડા.
હા
હા હો હો, એ તો બે માણસ રાખી લેવું પાડા માટે. એ તો દોઢ દોઢ લાખ રૂપિયા લઈ લે મહિને પગાર, કશો વાંધો નહીં, તો હાલ દે હું. એ હાર તું પાડો
અમારે પાડો પાડો અમારે પેલી ભે
હારા
પેલો સકડો કરી.
વેચવાની છે.
હા, તમે ના હાચવી શકો પાડાને.
એટલે પાડો તો અમે હાચી, અમે ભેંસ નહીં હાચવતા
એટલે પાડાના રોજ લેબડા ઉપર ચડવા માટે ચડાવવો પડે,
તાન.
સકરો લઈને નહીં જવાનું,
હા ને
લેબડા ઉપર ચડાવવો પડે
હેલિકોપ્ટરમાં લાવવાનું.
પાડો.
એ એટલે કોકને કહો તો પાવડો કભો કર્યો.
તાણે. અને
આ તો બા ટેવ હે.
ભે રાખવી હે પાટલે સ્પેશિયલ
ભેંસ તો હું લાવ્યો છું બુડા, બે વતળ ચેવી ભેંસ છે ખબર?
મારસર પાટલી પાટલી ઉપર બેસીને તમે ગમે એમ જુઓ.
ચેવી ચેવી ભેંસ કેટલાની? પણ પેલા વાત તો હોભળ મારી, ભેંસ ચેવી હે, ચેવી છે પેલા વાત હોભળ બુડા.
હા ભેંસ ચાર જ એને ચાર હા તો હા
તો તો વાસરા
ભેંસની તો પેલા સો વતરા ચાર જ છે.
હા સો વાતડા
હેટ.
ચાર જ એકમાં મોખણ એકમાં મોખણ આવે
ચાર ચાર
ના જૂઠું ના ચાલે બહુ. અમે અમે જૂઠું બોલતા જ નહીં કદી.
નહીં બધા એક હા કો બરોબર.
અમે હો સાયકલ ઉપર આયા હો, અમારી સાયકલ દોઢ કરોડની રહી.
હમ હમ કો કો શું બે દોઢ કરોડની હોરી તમે.
સાયકલ અમારી દોઢ કરોડની, હવા હવા કરોડનો બે ટાયર થાય એટલે અઢી કરોડ થાય,
હમ બરોબર થાય થાય
ત્રણ કરોડ નો, ત્રણ કરોડ નો
ત્રણ કરોડ. હવે તો હું ભૂલી ગયો.
ઓવે ભૂલી ગયો.
તારી યાદ રાખવાનું બધું ચોપડામાં લખી.
પેલું પેલું કો કે પેલું ભેંસ વાળું.
ભેંસ લાયા છે અસલ
ઓવે ઓવે
હા હા
નાગોરી, ચેકડો નહીં
ના નાગોરી ના
હા હા
પણ એનું નામ નાગોરી પાડ્યું.
નાગોરી નાગોરી
દસ કરોડ લીધા.
હા, બે વતરે તો દૂધ જ આવે.
દૂધ આવે
કેટલા?
અને બે બે ફેલ
બે સાસ આવે, એકમાં
એક સાસ,
તી
સાસ આવે, એક
ઓહો,
ઓહો
એક વતર સાસ,
અને ત્રીજો ત્રીજો
જી આવે એ જી જી
ચોથો ચોથો મો મોખણ
ત્રીજા વતરે મોખણ ને જી આવે. એ તો
ઓહ તાલી.
બધું આવે, સ્વીચ આવે.
ખાલી કોન ઉપર ચોપ આવે ને ચોપ દબાવો ને એટલે જી આવે.
ઓવે ઓવે
અને મોખણ જી એક એક ટાઈમ જી આવે, એક ટાઈમ મોખણ આવે.
મને આલ્યું ભેંસ.
અલગ અલગ વાતરા દોવા દે લે તોય ના હાલે.
એટલે અમે અમેરિકાના પ્રમુખે માગી હતી સાડા સો કરોડમાં, તોય મેં આલી નહીં એ ભેંસ.
એ અમાર હું એક ભેલ આવ્યો હતો ને, આ કેવી મસ્ત ને આઠ ઓતરા ઓમ અને આઠ ઓમ, આઠ દુહો વચ્ચે આવે રોડ.
હા હા હમ હા ઓ ઓ હમ
અને તમે જુઓ ને તો કેવી મજા, ટેબલ ઉપર મેલીને દોવાની.
વાહ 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 વાહ.
આ ચંપલ જોયો?
પેલી ભૂંદડી ના હોય એટલે શેતર રાખો કે યાર કંજવેડો.
એટલે આ ફૂલડી ફૂલડી શું કરો છો?
અરે આ બાટા કંપનીમાં સ્પેશિયલ ઓર્ડર આલી અને આના માટે અગિયારસો મજૂર, આખી કંપની એક દાડો બંધ રહી હતી અને આ ચંપલ બનાવ્યો હતો બુડા.
હા તો હા બનાયા
હવા કર કેટલામાં આલે તો તું એ ભૂલી જાય,
સો સો
અને
એ ઊભા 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 શાંતિ રાખી બંધ થઈ
દોઢ કરોડ જ આલે. બધા બંધ થઈ જાવ. હા ના ના, એ સો પેટ્રોલ પંપ રે ને એમાં એક આપણે રાખવાનું નહીં, એક નહીં રાખવું.
આ તો મારે બાઈક નું ટોકો ફૂલ કરી આવજો, વેચી મારવાનું હોય તો.
એટલે આ પૈસા તો પર એ પેલા આપણે ગેરેજમાં પૈસા પડ્યા હતા, હાલ દેજે.
આપણે હેલિકોપ્ટર માટે લઈ લો પેટ્રોલ.
વાત ચાલે.
પેટ્રોલના ટોકામાં પડ્યા બે સો નહીં રાખવા, પણ બે પેટ્રોલ પંપ રાખી લે આપણે.
હા હા રે, બે પેટ્રોલ પંપ રાખ્યા.
બે બેરલ આલજો. અચ્છા,
અલ્યા પેટ્રોલ પંપ ના રાખાય, પાડા રાખવાના હોય.
પાડા અમે તો
પાડા ના રાખ્યા.
આપડે અડલ બડલ કરવું ભેને પાડો.
ના ના, અમે પાડો રાખ્યો ચોદરો.
મારે લાવવો છે મોજરો પાડો.
નવચંદ્રો નહીં
દસ.
નવચંદ્રો તો છે,
એ મારે રે એવો જ છે.
આ તો
નવચંદ્રો હે.
હોવે.
માથામાં થયું હોય ખોવાથી
દસ વાદળો, દસ વાદળો, દસ ટીલો.
ના, જુઓ પડી જુઓ.
હા,
માથામાં જોતો હું અમેરિકા ડોક્ટર જોડી ખોડો થયો. શું થયો?
ખોડો ખો
તમારી દેશી ભાષામાં કે ખોડો,
ખોડાડ્યો
ખોડો ખોડાવી ખોડો
ખોડાડ્યો, એ ખોડો થયો હું.
છેટું રહેવાનું અને
છે તો આ તો આ તો વાયરલ વાળો
શેતારો
હું જ નેટ
ડોક્ટર જોજા હોય ના
નાખા ઉપર મને ખણાબા મળી.
ખાના બાબતી
મને આબા મંડી.
તો તમારે તો રોજ આવતી છે.
બધાને ખોડો કરી નાખો.
તમે હું છત્રી લઈને નાખો ઉભો.
તો શેઠો ઉપર આમાં પુસ્તક કાયમનો
છત્રી રાખે,
એ પેલું
તૂટેટીયો થઈ ગયો.
ઉતરતી હતી.
એના માટે જતો ઈરાન.
ટીબી કહેવાય અમારા ગુજરાતમાં એને ટીબી કહે.
હા, છત્રી જબર હલ્યા.
ઉડન આ તો
છત્રી આ બધા છત્રી લાવ્યો તો હું સ્પેશિયલ બનાવરાવી ગયા તો.
આ તો આ તો સ્વિટ્ઝરલેન્ડ
આ છત્રી
લાવ શેઠ, હું મેલ દઉં.
મલેશિયાની છે નહીં? મલે તો
મલેશિયાથી નતો લાવ્યો, ઈરાકથી લાવ્યો
દોઢ કરોડ લીધા હતા.
ઈરાક કહેવાય. હા,
આપડે તલાવ વેચાતું લેવાનું છે, ભરેલું તલાવ વેચાતું લેવાનું છે દૂધનું.
હું જતો. પેટ્રોલ તમારે દૂધનું નહીં,
ટેન્કર
તારે
પેટ્રોલનું હે.
પેટ્રોલ પેટ્રોલ
પેટ્રોલ નું? ના બા, પેટ્રોલ
પેટ્રોલનું તલાવ આખું પડ્યું,
હલ હલજી જવાય.
હરજી જવાય. ના લે,
પેટ્રોલનું તલાવ આખું પડ્યું મારી જોડે.
પેટ્રોલ નહીં લેવું.
કુવા
નહીં લાવ
તમારે પહેલો છે ઢીનું આલો, ઢીનું.
ભેંસો નહીં ભરેલું હો. એક તલાય ભેંસો નહીં ભરેલું.
તળાવ બેસું
આ બધો હિસાબ આવ્યો રાખે, મને ખબર
એ
રાખો. આ મુનિમ, હા મુનિમ
ના હોય. ના મુની બધું બધું ખબર હે એને.
આ મુનિમને ઉપાડી જવો પડશે આખે આખો બધું.
ખબર હોય.
એના બે હાથ લઈ લઉં ને, બે હાથ કાપીને લઈ લઉં ને તો બધી ખબર મને પડી જાય.
ભેંસો નું તલાવ.
પેલા ઠાકોરની કોઈ બે હાથ કાપી લે ને,
મુનિમ તારા હાથ કાપી લેવા છે બે.
કાપી લેવાય.
એ મુનિમ તું અમારે આપડે વાત કરીએ બે જણા.
હવે હું શું કહું, આ તાર જોડો કેટલાનો
હા, આ તો પંચાવન લાખ નો
જોડો? પચાસ રૂપિયાનો હેલિકોપ્ટર લઈને ફરતો હશે તું.
તારા શેઠ અને તમે બે જણા ગપ્પા બહુ મારો.
હા જોડો જોડો.
હાથ બોલ, હાથ બોલ.
આ એ જુઠ્ઠું, આ એ જુઠ્ઠું. અને આ આ શું લઈને આવ્યો પાડો?
હા, પાડો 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 પાડો.
પાડો. આ એ જુઠ્ઠું.
એ
એ એ આ ચો હાચું બોલે, આ ચો હાચું બોલે.
આ બધા.
આ આ ચો.
આ જીતો તમે.
ના મારું બેહોલા.